D N T V, a leading local news channel of Vadodara.
પીસીબી પોલીસે પ્રોહિબિશનના જુદા જુદા ગુનામાં ઝડપાયેલા આરોપીને પાસા હેઠળ જેલ ભેગા કર્યા હતા. પીસીબી પોલીસે વિદેશી દારૂની ચુમ્માળીસ બોટલ સાથે કુલ મુદ્દામાલ એક લાખ તેર હજાર બસોની સાથે આરોપી નડિયાદમાં રહેતો ગૌતમ પટેલ અને અમદાવાદ ખાતે રહેતો સંજુની ધરપકડ કરી હતી, જે જામીન પર મુક્ત થતા ફરી વડોદરા રેલવે પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈને પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપવામાં આવ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે ડૉક્ટર વિજય શાહ દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવી.